Jay mataji mitro, આજે આપણે વરસાદ આવી ગયો તો આજ કાંઈ કામ હતું નહીં. ત્યાં તો મારા ભાઈનો છોકરો મોબાઈલ જોતો હતો, એ પાછો કોમેડી વિડીયો જોતો. પછી તેને કેમેરા મૂકી નાખ્યું, કરી નાખો લાઈક. આજ તો વરસાદ આવી ગયો ને ભાઈબંધ પાછા લેવા, આજ તો કે કઈ કામ છે ને, હાલો કે રખડવા હાલે જઈએ. હાલો વરસાદની ટાઈટ વહેતી હતી ને મોટરસાયકલ આખું આટલું બધા મૂંઝાણા વિચાર કરતા હતા. પછી તમારે જો ત્રણ બાજુમાં બીજા એવા નીકળ્યા. પછી ભાઈબંધ કે હાલો કે નિશામાં જવું, અને પછી વંડી ઠેકાવો. એ તો ઠેકી ગયો, પણ હવે અમાર બેન વારો હતો ઠેકવાનો, ઠેકવું જ પડશે જવું એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
પછી મારા ભાઈબંધનો વારો આવી ગયો અને એ તો ઠેકી ગયો, એ તો ઠેકીને ખુશ થઈ ગયો, પણ હવે મારો વારો હતો.
ये फंस गया सीएम।
પછી જ નિશાળ વ્યા, પણ પાવર હતો ને નિશાળમાં. પછી મારા ભાઈબંધ હાથે જુગાર લગાવ્યો, દેશી હાથે ફેરવ્યો. અને હા, અમારી સાથે પણ એક હતું અમારો મિત્ર. પછી હાલો તમને નજારો બતાવી દઉં. વરસાદ હતો અને ઠંડુ ઠંડુ વાતાવરણ એવું હતું અને કંઈક મોજી કંઈક કરી બધા મસ્ત સાથે. અને હાલો તમને હું બતાવી દઉં નિશાળ આપણી નવા રેસિંગ પરની. અને હા, જરા કોમેન્ટ કરજો અમારી નિશાળ કેવી લાગી. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં હો મિત્રો. હા, પછી તો કરી ફ્રી ફાયર ચાલુ મારા ભાઈબંધ હો, કારણ કે હક તો પડે ને વરસાદ ચાલુ એટલે. પછી ઘડીક ફ્રી ફાયર રમ્યા. અને હા, હું પણ ફ્રી ફાયર રમું હોય, જરા કોમેન્ટ કરજો તમે પણ કોઈ રમો હો ફ્રી ફાયર. અને ફ્રી ફાયર રમતા રમતા ભૂખ લાગીને ભાઈબંધને મોકલી દીધો નાસ્તો લેવા હો. પછી તો ભાઈબંધ નાસ્તો લઈને વી આવ્યો. પછી ટ્રેક્ટરની લારી કેમ ખાલી કરે હીન ઘોડા કર્યો ખાલી ભાગો.
अच्छा, हमको सिखा रिया है।
પછી કેમ ધૂળનો ઢગો કર્યો ને કોઈ ઢગો કરી નાખ્યો નીચે હો. પછી મારા ભાઈબંધ કે તું ઘડીક વિડીયો ઉતાર, આમ બે ખાલી કરી નાખી.
खत्म।
જાણે કે માણસને જવાનું હોય ફટાફટ એને ઘોડા ખાતો હતો હોય.
मजा आया।
તો હાલો ઘડીક કાંઈ કાપવું ના કાંઈ મારા ભાગમાં કંઈ વધવા જ નહીં દે, તો ઘડીક વિડીયો મૂકું છું અને ખાવાનું કરી ચાલુ. અને હા, જરા કોમેન્ટ કરજો આમાં શું શું વસ્તુ મેં બધું મિક્સ કર્યું છે, જરા કોમેન્ટ કરી નાખજો તમને કોઈને ખબર પડે તો. પછી તો મેં પણ લલિત મેં કર્યું ખાવાનું ચાલુ હો. પછી ભાઈબંધ કે મૂક્યું હા કરે તે સ્વીટ હોય, મેં હાલો મૂકી દો.
પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી
चीटिंग करता है तू,
Cheating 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 करता है तू।
પછી બેસી બેસીને થાક્યા ને પછી તો બાપાને કે હાલો હાલા જઈ ઘરે. મેં કે હાલો હાલા જઈ. ભાઈબંધ કે બાય બાય, અને મારે કેવું પડે બાય બાય. એ તો બે બાઇક લઈને હતા ને હું તો હાલીને હતો, પણ એમાં એવું હતું કે મારે તો ઘર પાસે જ છે અને હું પણ હાલીને ચાલો લાગ્યો મારા ઘર બાજુ. અને મારું ઘર રહ્યું જો સામે રહ્યું મારું ઘર હે, આ એ રહ્યું મારું ઘર છે. અને હા, જરીક લાઈક કરી નાખજો વિડીયો ગમ્યો હોય તો.
અને હા, આપણો વિડીયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરવાનું તો ભૂલવાનું આવતું જ નથી. અને હા, આ વિડીયોમાં ભૂલચૂક થઈ તો નાનો ભાઈ સમજીને માફ કરજો. મળીએ બીજા બ્લોગની અંદર.